અને નુકસાન એટલે અમારા ગઈકાલે પવન આવ્યો અને એટલું વાવાઝોડું આવ્યું ને એટલું નુકસાન થયું છે કે કેરીના પાકને તૈયાર થતાં થતાં મિનિમમ જે 15 દિવસ લાગે એવા છે અમારે. આ કેરી કોઈ કામ આવે એવી નથી, કેમ કે કેરી 90% કેરી અફાઈને ફાટી ગઈ છે કેરી. ને કેરી કુમળી છે, કંઈક અથાણામાં બી જ આવી નથી. ને અમારું કામ એવું છે ખેડૂતનું કે અમે કોઈ ગ્રાહકને ફેરવવા માંગતા નથી આવી રીતના. હું કસ્ટમરને ફેરવવા માંગતા નથી. અમારે બહુ નુકસાન થયું છે. અમારી પાસે મિનિમમ કેસર આ વખતે 90% પાક હતો, પણ હવે 20% પાક નથી ગયો, એટલો માલ ખરી ગયો છે અમારો. સરકાર પાસે મિનિમમ આશા રાખીએ છીએ કે સરકાર જે આપે અમે સારી અપેક્ષા રાખીએ છીએ કે આટલું 20 વીંગાની વાડીમાં આજે અમારે 10 વીંગા હજાર પ્રમાણે ગ્રહણ કરીએ તો 2 લાખ રૂપિયા ગ્રહણ થાય અમારે. એની કરતાં બીજો કંઈ પાક બનાવીએ તો અમને ફાયદો થાય એવો છે શેરડી બેરડી. બાકી આંબાની પાકને દર વર્ષે આફત આવે છે, સરકાર તરફથી કંઈ રાહત મળતી નથી અમને. આમાં કંઈ સરકાર પર કંઈ રાહત આપતા નથી અમને, કંઈ નુકસાની અમને આપતા નથી અમને.